નમસ્કાર મિત્રો, Mahi blogમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે આવી ગયા છે તારંગા ટેમ્પલે. તો મિત્રો, હું તમને તારંગા ટેમ્પલ બતાવીશ, ત્યાં સુધી તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો મિત્રો. જો મિત્રો,
और वहां पे तो एक भी बार नहीं करा अपन ने। चल जल्दी भाग के।
લેડો.
ઉલરા છે ને કેટલા ઉભરા.
પાજે
बच्चों से ज्यादा तो पापा को मजा।
પાકલે. એ અંકલ, મેરા ફોટો ખીચના યાર.
અંકલ એ
એ પડ્યું લે.
ये इतना लच लच करता है ना, तब डर लगता है।
જો ગાઈસ, તારંગા ટેમ્પલમાં મસ્ત બગીચો બનાવેલો છે અહીંયા. ત્યાં બાળકો માટે અને ફેમિલી માટે મસ્ત જગ્યા છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો અહીંયાનું લોકેશન. અહીંયા ફોટોગ્રાફી પણ મસ્ત રીતે થઈ શકે છે મિત્રો. ચલો જઈશું આપણે સામેની તરફ મિત્રો. ત્યાં પક્ષીઓ, પ્રાણીઓનું સ્ટેચ્યુ બનાવેલા છે. તો તમે અંદરનું લોકેશન મિત્રો હું તમને બતાવું કે તમે લોકેશન જોઈ શકો શકો છો મિત્રો. આપણે સામેની તરફ જઈ રહ્યા છીએ હવે, તો તમે ધ્યાનથી જોજો અમારા બ્લોગમાં મિત્રો. અહીંયા અલગ અલગ પ્રાણીઓના સ્ટેચ્યુ બનાવેલા છે. જો મિત્રો, આ ઘાસ ખાતું હરણ છે, રીંછ છે, હંસ છે.
હા, નહીં ના છે હોય તો.
મસ્ત
એટલે ફોન ના ફિકર ના પી જાય.
મોઢા રાખતો ખરો ખાલી, મસ્ત ઠંડુ થઈ જાય, મસ્ત ઠંડુ લાગે.
આમ ચાલે.